સિંગણપોર વિસ્તારમાં આવેલી ગાંધીનગર સોસાયટીમાં દારૂ પીને છાકટા બનેલા પતિએ પત્ની સાથે ઝઘડો કરતા માનેલા ભાઈએ મિત્ર સાથે આવી તેને બેટથી ફટકાર્યો હતો. ગંભીર ઇજા થતા મહિલાના પતિનું ઘટના સ્થળે જ મોત થયું હતું. રાહદારીએ 108 એમ્બ્યુલન્સને જાણ કરી હતી. બાદમાં 108ને તબીબે મૃત જાહેર કરી પોલીસને જાણ કરી હતી. આથી સિંગણપોર પોલીસે જાતે જ ફરિયાદી બની હત્યાનો ગુનો દાખલ કર્યો હતો. હત્યાના ગુનામાં પોલીસે મહિલાના માનેલા ભાઈ હિતેશ ઉર્ફે કાલુ બાપુ આહિરે અને તેનો મિત્ર મોહમ્મદ દાનિશ શેખની ધરપકડ કરી છે. વધુમાં પોલીસે જણાવ્યું કે 8મી તારીખે મોડી રાત્રે દારૂના નશામાં મૃતક કાંતિભાઈ સાંડીસ ને પત્ની દક્ષા સાથે ઝઘડો થયો હતો, જેના કારણે મહિલાએ માનેલાભાઈ હિતેશ ઉર્ફે કાલુ આહિરને ફોન કરીને બોલાવ્યો હતો. હિતેશ તેના મિત્ર મોહમ્મદ દાનિશ સાથે રિક્ષામાં મોડી રાત્રે મહિલાના ઘરે આવ્યો હતો. મહિલાના પતિને બંને જણા સમજાવતા હતા, તેવામાં મહિલા સાથે પતિએ માથાકૂટ કરી બંને જણાએ તેના પતિને બેટથી ફટકારતા તેનું મોત નીપજ્યું હતું. ઘટના સ્થળે પોલીસે તપાસ કરતા ઘરના પલંગ પાસે એક વ્યક્તિ નીચે પડેલો હતો, જેના બંને હાથમાં છાતી પર ગંભીર ઈજા પહોંચેલી હતી, લોહી વહેતું હતું. હાલમાં પોલીસે બંને હત્યારાઓની ધરપકડ કરી છે. જો કે મૃતકની પત્ની હત્યામાં સામેલ છે કે કેમ તે બાબતે પોલીસે આગળની તપાસ હાથ ધરી છે. કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ છેઠા, માનવ પ્રભા ન્યૂઝ, સુરત.
અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને. બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા માટે.